મારું નામ વિકાસ છે. હું બાવીસ વર્ષનો છું. હાલ હું કોલેજમાં અભ્યાસ કરું છું. આમ તો એક છોકરા તરીકે મારી ઘણી બધી ઈચ્છાઓ છે. મારે પહેલેથી એવી કોલેજ જોઈતી હતી જે કોલેજમાં છોકરીઓ આવતી હોય, પણ અફસોસ મારી કોલેજમાં માત્ર છોકરાઓ છે, જેને કારણે મને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. છતાં મારી ઈચ્છાઓને હું મારી નથી શકતો અને હું ખુદ જ મારી ઈચ્છાઓને સંતોષી લઉં છું. હું સોસાયટીમાં રહું છું. મને ફીટ બોડી પસંદ છે, જેથી હું દરરોજ સવારે કસરત કરવા માટે અગાસી ઉપર જાઉં છું. દરરોજની જેમ હું આજે પણ સવારે સાત વાગ્યે અગાસી ઉપર ગયો. આજુબાજુમાં થોડીક નજર ફેરવીને મારી કસરત ચાલુ કરી. મસ્ત મજાનો ઠંડો પવન આવી રહ્યો હતો. શાંત વાતાવરણની અંદર હું કસરત કરી રહ્યો હતો. એટલામાં મને કોઈનો અવાજ સંભળાયો. મારી બાજુમાં રહેતા શોભના માસી કપડાની ડોલ લઈને તેમની અગાસી ઉપર કપડાં સૂકવવા માટે આવ્યા હતા. આમ તો હું શોભના માસીને ઘણીવાર જોતો હતો, પણ સવારમાં તેમના ભીના છૂટા વાળમાં તેઓ કોઈ અપ્સરાથી કમ નહોતા લાગી રહ્યા. સવારનો સમય હોવાના કારણે માત્ર ચડો પહેરીને કસરત કરતો હતો. મને કસરત કરતો જોઈને થોડીક વાર બાદ તેઓ હસતા હસતા મારી નજીક આવ્યા અને મારી બોડીની તારીફ કરવા લાગ્યા. શોભના માસી મને કહેવા લાગ્યા કે તારી આ બોડી તો તારા ભવિષ્યમાં થનારી બૈરીને કામમાં આવશે અને આટલી સરસ બોડી તે કસરત કરીને બનાવી તે સારી વાત કહેવાય. મને તો ખૂબ જ પસંદ આવ્યું. તેમની આ વાત સાંભળીને મેં પણ તેમને તરત કહી દીધું કે માસી, તમે કંઈ ઓછા નથી, તમે પણ ખૂબ જ સરસ દેખાવ છો, તમારું લચીલાપણું શરીર ખૂબ જ સુંદર છે. હું પણ ફિદા થઈ ગયો છું. મારા મનની લાગણી ભૂલમાં શબ્દોમાં વ્યક્ત થઈ ગઈ. મને પહેલા તો થોડોક ડર લાગ્યો, પરંતુ ત્યારે શોભના માસી મારી સામે હસવા લાગ્યા. તેમને હસતા જોઈને મને થોડોક હાશકારો થયો. તેમણે મારી સામે હસીને કહ્યું, હું તારા કરતા બાર વર્ષ મોટી છું અને તું મારી પર ફિદા થવાની વાત કરે છે. અરે તને તો તારી કોલેજમાં કોઈ સારી ગર્લફ્રેન્ડ મળશે, મારી સાથે તને શું મજા આવશે? તેમના પ્રશ્નમાં મેં તરત જ તેમને કહી દીધું કે માસી, મને તો તમારી સાથે આનંદ આવે છે, કારણ કે તમે અનુભવી છો અને આપણામાં કહેવત છે કે ધરડા જ ગાડા પાછા વાળે. ભલે તમે મારી કરતા મોટા છો, પણ મને તો કોઈ વાંધો નથી. જો તમારી હા હોય તો તમારા ધાબાની ખોલી ખાલી જ છે અને માત્ર અડધી કલાક જેવું કામ છે. મારી વાત આ સાંભળીને તેઓ શરમાઈ ગયા અને નીચું મોં કરી તે તેમની અગાસી ઉપર જવા લાગ્યા અને મને પાછો આવવાનો ઈશારો કર્યો. હું ત્યાં ગયો અને પછી અમે ખોલીની અંદર બંનેએ ભારે મજા કરી.
ખરેખર મારા પાડોશીના માસી સાથે મને ખૂબ જ મજા આવે છે. મને તેમની સાથે ખૂબ જ આનંદ આવે છે. જો એકવાર તમને મોકો મળે તો તમે પણ આવી મજા લઈ શકો છો. મિત્ર, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.